વિકાસ શરૂ થાય છે પ્રસૂતિ પહેલાંથી, જન્મ પહેલાં. બાળકના યોગ્ય વિકાસ માટે સ્વસ્થ શારીરિક વિકાસ એક મહત્વપૂર્ણ પૂર્વશરત છે. આ વિધાન સાચું છે, કારણ કે શારીરિક વિકાસ વિકાસના અન્ય પાસાઓ સાથે પરસ્પર સંકળાયેલો છે. વિકાસ અને શિક્ષણ વચ્ચેના સંબંધને શ્રેષ્ઠ રીતે સમજાવતું વિધાન કયું છે? શિક્ષણ અને વિકાસ જટિલ રીતે એકબીજા સાથે જોડાયેલા છે. વિકાસ અને શિક્ષણ વચ્ચેના સંબંધને યોગ્ય વર્ણન કયું છે? વિકાસ અને શિક્ષણ પરસ્પર સંકળાયેલા છે. મધ્ય બાળપણનું લક્ષણ કયું છે? તાર્કિક અને નક્કર રીતે વિચારવાનું શરૂ થાય છે. બાળ વિકાસમાં સંવેદનશીલ સમયગાળો એટલે શું? શારીરિક વિકાસ ટોચ પર હોય તે સમય. વૃદ્ધિ અને વિકાસના વિવિધ તબક્કાઓની સમજ આપનાર કોણ છે? કાર્લ યુંગ. એલિઝાબેથ હરલોક મતે વિકાસ કેવો ફેરફાર છે? ગુણાત્મક. મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? સિગમન્ડ ફ્રોઈડ. વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર એવું કોણે કહ્યું છે? ફ્રેન્ડ. સ્વાવલંબન અને સ્વતંત્રતા માટેની તીવ્ર લાગણી કઈ અવસ્થામાં જોવા મળે છે? તરુણાવસ્થા. સંક્રાંતિકાળની અવસ્થા કઈ કહેવાય છે? તરુણાવસ્થા. નીચેનામાંથી કયું મુખ્યત્વે આનુવંશિક પરિબળ છે? આંખનો રંગ. સૌથી તીવ્ર અને જટિલ સામાજિકકરણ કયા સમયગાળામાં થાય છે? કિશોરાવસ્થા. અભિક્રમિત અધ્યયન સાથે કોનું નામ જોડાયેલું છે? સ્કિનર. પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો? થોર્નડાઇક. અભિસંધાનમાં ઉદ્દીપક કરતાં પ્રતિચાર વધુ મહત્વપૂર્ણ છે એવું કોણે કહ્યું? સ્કિનર. પ્રયત્ન અને ભૂલ અધ્યયનનો સિદ્ધાંત કોણે પ્રતિપાદિત કર્યો? E.L. થોર્નડાઇક. રાધાને શાળામાં રોજ બપોરે 1:30 વાગે ભોજન વિરામ હોય છે. રજાના દિવસે પણ એ જ સમયે તેને ભૂખ લાગે છે. આ કયું ઉદાહરણ છે? શાસ્ત્રીય અભિસંધાન. શીખેલું ક્યારેય ભૂલાતું નથી, પરંતુ અભ્યાસના અભાવે તે મંદ થઈ જાય છે એવું માનનાર કોણ છે? ઇવાન પાવલોવ. સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો? આલ્બર્ટ બાંડુરા.